વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો ઓગણસાઠમો દિવસ, અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને શુક્રવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. હેરી ડેન્ટ નામનો એક જુવાન અમેરિકાનો છોકરો એ ભણવામાં બહુ હોશિયાર હતો. જુદી જુદી ભાષાઓ શીખવાનો એનો શોખ હતો અને ધાર્મિક પણ હતો. ત્યારે ચર્ચના કોઈક આગેવાને એના માટે ભલામણ કરી કે તું પાળક બન અને ડિવિનિટીનો અભ્યાસ, ઈશ્વર વિદ્યાનો અભ્યાસ પૂરો કર. અને હેરી ડેન્ટ એણે બાઇબલનો અભ્યાસ પૂરો કર્યો, પાળકીય સેવા શરૂ કરી અને થોડા સમયમાં એને વિચાર આવ્યો કે રાજકારણમાં મારે ઝંપલાવવું જોઈએ. અને અમેરિકાની સેનેટમાં એ સેનેટ તરીકે ઇલેક્શનમાં જીત્યો. અને એ વખતે પ્રેસિડેન્ટ નિક્સન હતા અને નિક્સનનો ડાબો ને જમણો હાથ એ જે કોઈ બની ગયો. એની પાસે જે શક્તિ હતી, તાલંતો હતા, જ્ઞાન ને ડાપણ હતા, એનું પ્રમુખ નિક્સને ઉપયોગ કર્યો અને સેનેટરો માટે ચેપલિન તરીકે એને સાથે સાથે જવાબદારી પણ સોંપી. એટલે સેનેટરોને ચેપલિન તરીકે પ્રભુનું વચન સમજાવતો, શીખવાડતો અને વહીવટીય માળખામાં હોશિયાર બન્યો. અને અમેરિકાના ટાઈમ મેગેઝિન, જે બહુ પ્રખ્યાત મેગેઝિન, એ મેગેઝિનમાં એના માટે વખાણના શબ્દો લખ્યા. ઘણા બધા સારી સિદ્ધિઓ એણે પ્રાપ્ત કરી એ બાબતો. અને ત્યારે ઓગણીસો ને બોતેરમાં અમેરિકામાં જે વોટર ગેટ કૌભાંડ થયું અને નિક્સન, પ્રમુખ નિક્સનની સાથે હેરી ડેન્ટને પણ ગુનેગાર ઠેરવવામાં આવ્યા, પકડવામાં આવ્યા.
તેમને બંનેને જેલમાં લઈ જવાના હતા અને બંનેને વિમાનમાં લઈ જવાતા હતા. ચાળીસ હજાર ફૂટની ઊંચાઈએ વિમાન ઉડી રહ્યું હતું અને હેરી ડેન્ટે પોતાનું બાઇબલ વિમાનમાં ખોલ્યું. લોકોની નજરમાં બહુ સારો, ટાઈમ મેગેઝિને ભરપૂરીપણાથી એનો વખાણ કર્યા, પરંતુ એના હૃદયમાં દુષ્ટતા હતી. ગીતશાસ્ત્ર ઓગણીસ અને બારમાં પ્રભુનું વચન દાઉદ લખે છે કે પોતાની ભૂલો કોણ જાણી શકે? ઈશ્વર જાણે અને પોતે જાણે. તો આ જે હેરી ડેન્ટ એ પોતાની ઘણી બધી દુષ્ટ બાબતો એના હૃદયમાં હતી એ જાણતો હતો અને પ્રભુ જાણતો હતો, લોકો જાણતા નહોતા. અને જ્યારે ચાળીસ હજાર ફૂટની ઊંચાઈએ હેરી ડેન્ટે બાઇબલ ખોલ્યું, જૂનું બાઇબલ, અને એમાં યોહાનની લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય ને ત્રીજી કલમ, જો કોઈ માણસ નવો જન્મ પામ્યું ન હોય તો દેવનું રાજ્ય જોઈ શકતો નથી. જવાની વાત તો બાજુ પર રહી, જોઈ શકતો નથી. અને આ હેરી ડેન્ટે વિચાર કર્યો કે હું પાળકનું બન્યો, પાળકનું ભણ્યો, ધાર્મિક જીવન જીવ્યો, સેનેટરો માટે ચેપલિન તરીકે સેવા આપી, બધું જ સારું કર્યું, પરંતુ મારા હૃદયમાં ઈશ્વરનો જે સ્વીકાર હોવો જોઈએ એ મેં સ્વીકાર કર્યો નથી. અને અડતાલીસ વર્ષની ઉંમરે સરકારની નજરમાં એક ગુનેગાર હતો, ત્યારે એણે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો એ વિમાનમાં સ્વીકાર કર્યો, પોતાના પાપોની કબૂલાત કરી. અને માણસ બે પ્રકારનું જીવન જીવે છે. એક બાહ્ય જીવન જે લોકો વખાણતા હોય અને હેરી ડેન્ટનું જીવન બહાર લોકો વખાણતા હતા, પણ આંતરિક જીવન પ્રભુથી દૂર હતું. અને એ જ બાબત આજે પ્રભુના વચનોમાં આપણને પણ કહેવામાં આવી છે. આપણું જીવન આંતરિક અને બાહ્ય બંને રીતે સરખું હોવું જોઈએ અને એનો આશીર્વાદ પ્રભુ આપણા જીવનોમાં આપે છે. આ વચન દ્વારા પ્રભુ એની કૃપા, દોરવણી, આશીર્વાદ આપણ સર્વને આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. જ્યાં સુધી નવો જન્મ પામ્યા નથી ત્યાં સુધી દેવનું રાજ્ય જોઈ શકતા નથી. પ્રવેશવાને માટે પ્રભુ તમે જે શરત મૂકી કે તમને તારનાર તરીકે સ્વીકારીએ. કદાચ અમારું બાહ્ય જીવન સારું હોય, લોકો વખાણતા હોય, પણ આંતરિક જીવન તમારાથી દૂર હોય તો પ્રભુ અત્યારે અમે સહાય માગતા સર્વ તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.